આપણે આવી ગયા છીએ આજે પણ કપાસ સોરવા. અને કપા જોઈ લો તમે પેલા કેટલું ખડ આ બેનનું. હલો, તો આપણે
અડધામાં લઈ એટલે છે ને હાંકવાનું આમ તો થવાનું જ છે.
સોરવા માંડ્યા છીએ. આ બેન થોડાક વાહે રહી ગયા છે. જો સોરે હમણાં કેટલી રાયડું ઠોકતા, ગરમી થાય, આમ થાય, તેમ થાય, અને ગરમી ચોકે થાય જ છે.
અરે ગરમીનું કોઈ રાયડું નથી પાડતું. સાંજે વહેલી હોઈ જતી હો.
તો અમારે આવું ખડ છે ને જો વાહે ગાહડી કરવા વાળા એક બેન આવ્યા હતા તો ગાહડી કરીને વહી ગયા, એટલે સહ થઈ ગયા ચોખાના કામમાં પડ્યા હતા.
હું બોલું
આને આજ બોલવાનું બંધ રાખ્યું હે ને કે ઈ કે આજ હે ને
હંસાબોને મને દાબી નાખી એટલે બોલવા નહીં, દાબમાં રાખી.
એ કે અંછાબોને દાબી રાખી. મેં કાંઈ દાબી રાખી નહીં, બોલને તાર શું બોલું?
કેટલી મને દાબમાં રાખી હંસાબોને.
એ મને કહે કોકને સરવા દેતી પડા તો આપણા ખાડા થઈ ગયા, પણ આપણે કોકના પડા ન સરવા દે. જો આપણું સરાય, જો આ એનો એનો સહાયો ઈ. તો થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, ખડ તો કાઢી વારશું કા.
જો આલો બધું આલું ન જો.
હાલો, તો આપણા સહ ચોખા થઈ ગયા છે, હું અહીંયાથી લઈને અહીંયા લગીને પોગાડી દીધા છે અને આ ઢગલા કરી નાખ્યા છે. જો આપણે સહ પોગી ગયા છે અને આપણે પીવી છે પાણી. હલો બધા પાણી પીવા. હલો, તો આપણે બીજા સહે સડી ગયા હી ને આટલો સહ આપણે બહુ ઘાટો ન થયો. એક
અને થવરી હું રખડતી આવે તો થવરી સલાકો ન લેતી આવે.
એક બેનને ઘાટો સહ આવી ગયો હે તે રાયડું નાખે. અહીં આવતી રે, આમ તાર સહે જાય, કોકનો સહ આસો નથી લેવો. આસો સહ આવતી રે, સહે આવતી રે, સહે નથી આવતી એના એ સહ ઘાટો આવી ગયો હે.
આલી હરખે
આ બધા વાહે રહી ગયા છે,
આવી ગયા ને,
શેઠે લે હે, થોડાક શેઠા હે,
આવી ગયા.
સોરિયું ખંભે કરીને આવે હે.
શેઠ વાહે આવે હે ને શેઠાણી થઈ ગયા હે અને ચીડું વાહે રહી ગયા હે.
આ ઘરધણી ઘણા વાહે રહી ગયા, એમનો ઘાટો સહ આવી ગયો હે. આપણો આગળ જો આ ઢગલા પડ્યા એ આપણો સહ હે, મોર થઈ ગયા હી. તે હવે મોર જઈને જો આ બધા વાહે રહી ગયા હે, એમનું કહેવાનું હે કે હવે તમે લેવા માંડો, વાહે રહી ગયા હો ફટાફટ બધા. હાલો, તો આપણે ઢગલે ઢગલા કરી નાખ્યા છે.
પડદામાં પાછું ઓલું નીંદવી ચોંટી ગયું છે.
એવું કંઈક જ લાગે.
ને બીજો આટો
બીજો આંટો હે અને આ કપાને અહીંયા લાગી ગયું તે આ થોડોક આમ કરીને આમ બધું ટેકો રાખી દીધો હે ફરતો ફરતો.
એમ તો અસલ જ છોડવો હે કા.
છોડવો મસ્તીનો હે ને સોર્યું લાગી ગયું. જો આવા ઢગલા કરી ખડના.
થઈ ગયા ખોખા ચોરતે ચોરતે આવા ખડના હળદા થઈ ગયા ને ચાહે થઈ ગયા.
ખોખા ચોખા કરવા રીએ એમાં આવો કપાત થઈ ગયો. જો આવું ખડ હે થોડું થોડું, એ બહુ હે નહીં. જોકે એ તો અમે લઈ લઈશું હવે. આ ઈસુભાઈ એક વાહે રહી ગયા થોડાક.
મોટું મોટું હે, ઝીણા નહીં કા.
જે આસો સહ આવ્યો છે તે જામો પડી ગયો છે. અને આ બેનનો સહ જો આ ઓલખર હે ને કોકનો આસો સહ લઈને વહી ગયા હતા, તે આ સહ આવા ઘાટો આવી ગયો આ બેનને.
આવો આવી ગયો છે તો બેન.
હરખો મળે આ બેનને હે ને ઘાટો સહ આવી ગયો ને તે વહે ને વહે
આ કે
આટલો સહ ઘાટો આવ્યો. એમને આમ જો આવા ઢગલા થતા આવે.
એમ કેડ કરે તો
કેડ ના વાંકી વારતી
તો શું કરે?
દુઃખ. હલો, જો આ બેન અમારા વાહે રહી ગયા હે તે હું હે ને લેવરાવા આવી હું. જો આ ખડીને જાજુ આવ્યું કે આવું એડા બેડા ઊંધા નાખી દેવાના. આ બેન હટ લેતા નહીં તે વાહે રહી ગયા હે, તે ખડે જાજુ આવી ગયો તે હું લેવરાવા આવી.
સાજુ ને સાજુ દઈ દે હે ને હારા હારા ચા હે ને એ શેઠાણી લઈ લે હે અને આવા ખાટા ચા દઈ દે હે અમને.
ઈ ઈ તો એ તો ભાગમાં હોય ઈ જ આવે કાંઈ.
પછી અમે વાહે રહીએ ને
ઈ હું તને કઈ પરાણે નથી દેતી કઈ.
પરાણે દઈ દો હો, મૂકી મૂકીને વહી જાય એટલે પેલા ઉમ ચા
ના રે ના, કાંઈ હું પરાણે કાંઈ નથી દેતી. જો આ છોડવાની ડાયર ભાંગી ગઈ.
આમ ન હોય, ભાંગાય નહીં ડાર માં નામે ચોરીને મોટો કરી હે દાળિયા કરી એમ ન હોય ને ભંગાય.
હા,
સરખી રીતે ચોરવાનું હોય, એમના મફત ન ચોરવાયા.
એટલે બોલ કે મફત ફરવાના હાય આને જો
દાડી દેવાની હવે
એ વાત તારી હતી. તો હું લેવાની જ છું દાડી તો.
તો દાડી દેવાની તો સારું જ ચરાય ને.
જો આવડું આવડું ખડ નીકળે છે. ખોખામાં તો આપણે કહેતા તમે ખોખા સરાવા આવો તો તમને ખોખા દઈશ. આમાં શું કેવું, કપા દઈશ, કપા દઈશ, દીવા કરવા રૂ દઈશ.
આમાં શું કે આમાં તો અમથા હા એવું
હા, થાકી જવાય કાલલી બેન.
થાકી જવાય ને. આવો ખાટા ચા તમે આ દઈ દો એટલે થાકી જ ને
એલી પણ મેં નથી દીધો, તારા આવે જ છે કાયદેસરનો તારો જ છે. હે
છે પણ
ત્યાં જમાયું હે આટલું ખડ ઈ ના જોતી.
ખોખા
આપણો પોગી ગયો છે અને બેન થાકી ગયા હે. હાલો તો આપણે વરીને એમના સહમાં લેવરાવા આવતા રહ્યા હી. વાહે રહી ગયા હે, વાહે રહી ગયા હે અને આખો દીના કામ કરે ને તે થાકી ગયા. ચાલો તો લેવા માંડી.
થાકી જેમ કહું
કહી દીધું મેં થાકી ગયા બેન. આપણે આટલું સોરી વાયરું છે અને અહીંયા સોરિયા રાખી દીધા છે.
કામે જઈએ હે.
એસી હવે ઘરે.
એ આ ખડું પહેલે તો આ કાળું ખડ, આ કડા ખડનો તો હે ને બી નહીં કરવા દેવાનો, આ ઘણું થઈ જાય. જો આ કડું ખડ્યું નહીં નહીં સારું. આ કોઈના પડામાં આવે ને તો હટ લઈને ઉપાડી લેજો, આ નથી સારું.
આ તો નખરા વાળું.
જો કે ખેડૂ હોય એને ખબર જ હોય કે આ નથી સારું, આ બહુ નડે બધાને, એને ન કોઈ દવા લાગે કે નહીં કાંઈ.
આમ જો ઊંડે
તો અમે જઈશી હવે,
આ બધા શું લે,
જો કે વાડીએ રહીએ એટલે વાડીએ. તો બધાને તો બધાને જય માતાજીની ને જય રામાપીરની.
આમ જો સાંદે રામાપીરની.
જો કે આ શીખી ગઈ અમારી હારે હારે. જય માતાજીની, જય રામાપીરની અને હંધાઈને રાધે રાધે.